હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો ટ્રેન your brain YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ? તો તમને ખબર જ છે કે આપણી ચેનલ પર એક વિડીયો સિરીઝ ચાલે છે, જેમાં આપણે ગુજરાતની દરેક જે એકસો ને પિસ્તાલીસ મેડિકલની કોલેજ છે, એટલે કે MBBS, આયુર્વેદિક, હોમિયોપેથિક, ડેન્ટલની આપણે દરેક કોલેજમાં આવરી લીધી જ છે. એમાં કઈ કેટેગરીમાં કેટલા માર્ક્સ પર એડમિશન મળશે એની આપણે સંપૂર્ણ માહિતી કોલેજ વાઇઝ આપીએ છીએ. એટલે કે આજે આપણો ચોથો વીડિયો છે. આગળના ત્રણ વિડીયોમાં આપણે જે પહેલો વીડિયો હતો એમાં આપણે એમબીબીએસની સાત સરકારી કોલેજની વાત કરી હતી, બીજા વિડીયોમાં આપણે જીએમઈઆરએસની સાત કોલેજની વાત કરી હતી અને ત્રીજા વિડીયોમાં આપણે બાકી રહેલી જીએમઈઆરએસની છ કોલેજની વાત કરી હતી. એટલે કે પહેલા વિડીયોમાં સાત સરકારી કોલેજ, બાકીના બે વિડીયોમાં તેર જીએમઈઆરએસ કોલેજ, એક આપણી સરકારી અને જીએમઈઆરએસ કોલેજ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે વીસ પ્રાઇવેટ કોલેજની વાત કરવાના છીએ. હવે જે વીસ કોલેજ છે એને પણ આપણે ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરીશું. તો આપણે જે ચોથા નંબરના વીડિયો છે એમાં આપણે સાત પ્રાઇવેટ કોલેજની વાત કરીશું, પછી આગળના વિડીયોમાં સાત અને પછી આપણે છ રહેલી પ્રાઇવેટ કોલેજની વાત કરીશું. એટલે કે ટોટલ ત્રણ પાર્ટમાં આપણી વીસ પ્રાઇવેટ કોલેજ આપણે સંપૂર્ણ કટ ઓફ આપીશું કે કઈ કોલેજમાં કઈ કેટેગરીમાં કેટલા માર્ક્સ પર એડમિશન મળી શકે છે. તો ચલો આપણે સૌપ્રથમ તો શરૂઆત કરીએ. તો એકવીસમાં નંબરની કોલેજ છે, એટલે કે પહેલી પ્રાઇવેટ કોલેજ, જેનું નામ છે એનએચએલ મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં બે હજાર ચોવીસમાં છસો ને સોળ માર્ક્સ પર અટક્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો ને નેવ્યાસીથી લઈને ચારસો ને નવ્વાણું માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં છસો ને આઠ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો ને એક્યાસીથી લઈને ચારસો ને એકાણું માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં છસો ને બે માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે નીટ બે હજાર પચીસમાં ચારસો ને સિત્યોતેરથી લઈને ચારસો ને પંચ્યાસી માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને છાસઠ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો ને છેતાલીસથી લઈને ચારસો ને છપ્પન માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ત્રણસો ને એકસઠ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે બસો ને એકાણુંથી લઈને ત્રણસો ને ત્રણ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ચારસો ને નવ્વાણું માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ત્રણસો છન્નુંથી લઈને ચારસો ને છ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. હવે આપણે આગળની કોલેજની વાત કરીએ તો કે બાવીસમા નંબરની કોલેજ, જેનું નામ છે જીસીએસ મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં નીટ બે હજાર ચોવીસમાં છસો માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો પંચોતેરથી લઈને ચારસો ને પંચ્યાસી માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને પંચાણું માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો બોતેરથી લઈને ચારસો ને એંસી માર્ક્સ પર એડમિશન મળી શકે છે.
પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને અઠ્યાસી માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો સડસઠથી લઈને ચારસો ને પંચોતેર માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને સત્તાવન માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો ચાલીસથી લઈને ચારસો ને અડતાલીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ત્રણસો ને ઓગણપચાસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે બસો ને ઇઠોતેરથી લઈને બસો ને નેવું માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને છેતાલીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો બત્રીસથી લઈને ચારસો ને એકતાલીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. હવે આપણે આગળની કોલેજની વાત કરીએ, ત્રેવીસમા નંબરની કોલેજ, જેનું નામ છે નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. એની પહેલાં હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે ગુજરાતની એકમાત્ર ચેનલ છે જેના પર તમને સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા સમજાવવામાં આવશે. તમને દરેક કટઓફની માહિતી હોય, દરેક ફીની માહિતી, તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તો તમારે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવી જોઈએ. તો ચલો આપણે કટઓફ જોઈએ નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ અમદાવાદનું. તેમાં ઓપન કેટેગરીમાં નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને અઠ્ઠાણું માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો તોતેરથી લઈને ચારસો ને ત્ર્યાસી માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે પાંચસો ને બાણું માર્ક્સ પર નીટ બે હજાર ચોવીસમાં એડમિશન મળ્યું હતું. આ વર્ષે નીટ બે હજાર પચીસમાં આપણે જોઈએ તો કે ચારસો એકોતેરથી લઈને ચારસો ને ઓગણએંસી માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને બ્યાસી માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો એકસઠથી લઈને ચારસો ને સિત્તેર માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને એકાવન માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો છત્રીસથી લઈને ચારસો ને પિસ્તાલીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. એસટી કેટેગરીમાં નીટ બે હજાર ચોવીસમાં ત્રણસો ને બાવન માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે બસો ચોર્યાસીથી લઈને બસો ને બાણું માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ચારસો ને ચુમ્માળીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ત્રણસો છપ્પનથી લઈને ત્રણસો ને ચોસઠ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. આગળની કોલેજ આપણે વાત કરીએ, ચોવીસમાં નંબરની કોલેજ, જેનું નામ છે સ્મીમર સુરત. એનું પૂરું નામ છે Surat Municipal Institute of Medical Education and Research, જે સુરતમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને અઠ્ઠાણું માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો તોતેરથી લઈને ચારસો ને ત્ર્યાસી માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને ચોરાણું માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો બોતેરથી લઈને ચારસો ને એંશી માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને એક્યાસી માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે ચારસો સાહીઠથી લઈને ચારસો ને ઓગણસિત્તેર માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને બેતાલીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો ત્રીસથી લઈને ચારસો ને ઓગણચાલીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે.
પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ત્રણસો ને છપ્પન માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે બસો છ્યાસીથી લઈને બસો ને ચોરાણું માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ચારસો ને સિત્તેર માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે નીટ બે હજાર પચીસમાં ત્રણસો પંચોતેરથી લઈને ત્રણસો ને પંચ્યાસી માર્ક્સ પર એડમિશન મળી શકે છે. તો ચલો હવે આપણે આગળની કોલેજની વાત કરીએ. એની પહેલાં હજુ જો તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડાય તો જોડાઈ શકો છો. મેડિકલ એડમિશન પ્રક્રિયા બે હજાર પચીસ માટે જે આપણી ચેનલ છે train your brain YouTube channel દ્વારા પેડ કાઉન્સેલિંગના બે પ્રકારના પ્લાન તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં મેડિકલના ચારે કોર્સ માટે આ પ્લાન લાગુ પડશે, એટલે કે એમબીબીએસ હોય, બીડીએસ એટલે કે ડેન્ટલ હોય, બીએમએસ એટલે કે આયુર્વેદિક હોય કે બીએચએમએસ એટલે કે હોમિયોપેથિક હોય. આ બંને પ્લાન ચારે કોર્સ માટે લાગુ પડશે. જેમાં પ્લાન એ છે બેઝિક પ્લાન છે, જેની કિંમત પહેલાં ચોવીસો ને નવ્વાણું રૂપિયા હતી, પણ વિદ્યાર્થીઓના પ્રતિભાવના આધારે એની કિંમત હાલ નવસો ને નવ્વાણું રૂપિયા રાખવામાં આવી છે. જેમાં તમને ગુજરાતના મેડિકલ એડમિશન પ્રક્રિયાની દરેક માહિતી મળશે. તમે દરરોજ વોટ્સઅપ દ્વારા તમારો એક પ્રશ્ન પૂછી શકશો, પણ તમે કોલ કરી શકશો નહીં. પ્લાન એમાં નુકસાન એ છે કે તમને કોલ કરીને કોઈ પણ આન્સર આપવામાં આવશે નહીં. તમે ખાલી વોટ્સઅપ ગ્રુપમાં એક પ્રશ્ન પૂછી શકો છો અને વોટ્સઅપ ગ્રુપમાં તમને ડેલી અપડેટ મળતી રહેશે. કાઉન્સેલિંગ તમારે જાતે કરવું પડશે. પછી આપણે જોઈએ કે પ્લાન બી જે પ્રો પ્લાન છે, જેની કિંમત છે સાત હજાર ચારસો ને નવ્વાણું રૂપિયા, જેમાં તમે કોલ અથવા મેસેજ દ્વારા સવારે દસ વાગ્યાથી લઈ અને સાંજે છ વાગ્યા સુધી કોઈ પણ તમારો પ્રશ્ન પૂછી શકો છો. પછી ગુજરાતની મેડિકલ એડમિશન પ્રક્રિયામાં તમને પૂરો સપોર્ટ મળશે, એટલે કે ફોર્મ પણ અમે ભરી આપીશું, ચોઇસ ફિલિંગ પણ અમે કરી આપીશું અને ખાસ તમને ચોઇસ ફિલિંગમાં સંપૂર્ણ મદદ કરીશું. એટલે કે તમારી પૂરી મેડિકલ એડમિશન પ્રક્રિયામાં અમારી પૂરી જવાબદારી રહેશે. વોટ્સએપ ગ્રુપમાં તમને દરેક માહિતી આપવામાં આવશે, છતાં પણ તમારો કોઈ પ્રશ્ન તમે ગમે ત્યારે કોલ અથવા મેસેજ દ્વારા પૂછી શકો છો. અને એડમિશન મળી જાય પછી તો કોઈ તમારી શિષ્યવૃત્તિની માહિતી હોય, એજ્યુકેશન લોનની માહિતી, તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે અને તમે રૂબરૂ આવીને પણ મળી શકો છો, તમને રૂબરૂ કાઉન્સેલિંગ કરવામાં આવશે. હવે તમારે પેડ કાઉન્સિલિંગમાં કેવી રીતે જોડાવાનું છે, તો અહીંયા તમને એક નંબર આપવામાં આવ્યો છે. નંબર તમે જોઈ શકો છો કે પંચ્યાસી અગિયાર એકાવન પંચાવન બેતાલીસ. ખાસ એક સૂચના છે કે જેને પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું એ જ વિદ્યાર્થીઓ માત્ર કોલ અથવા મેસેજ કરો, બીજા વિદ્યાર્થીઓ અનનેસેસરી માહિતી માટે કોલ અથવા મેસેજ કરશો નહીં. તો ચલો આગળની કોલેજ આપણે વાત કરીએ તો કે પચીસમાં નંબરની કોલેજ, જેનું નામ છે સીયુ શાહ મેડિકલ કોલેજ, જે સુરેન્દ્રનગરમાં આવેલી છે. તો એમાં આપણે કટ ઓફ જોઈએ તો કે ઓપન કેટેગરીમાં નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને પંચાણું માર્ક્સ પર અટક્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો બોતેરથી લઈને ચારસો ને એંસી માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને એકાણું માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો સિત્તેરથી લઈને ચારસો ને ઇઠોતેર માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને બ્યાસી માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે નીટ બે હજાર પચીસમાં ચારસો ને એકસઠથી લઈને ચારસો ને સિત્તેર માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને સાડત્રીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો છવ્વીસથી લઈને ચારસો ને છત્રીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ત્રણસો ને સાડત્રીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે બસો સિત્તેરથી લઈને બસો ને ઓગણએંસી માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ચારસો ને બેતાલીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ત્રણસો ચોપનથી લઈને ત્રણસો ને બાસઠ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. હવે આગળની કોલેજની આપણે વાત કરીએ એની પહેલાં હજુ તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે ગુજરાતની એકમાત્ર ચેનલ છે જેના પર તમે સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા સમજાવવામાં આવશે અને તમને આવી કટ ઓફની હોય કે ફીની માહિતી તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તમારે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવી જોઈએ. તો આપણે છવ્વીસમાં નંબરની કોલેજનું કટ ઓફ જોઈએ, જેનું નામ છે બનાસ મેડિકલ કોલેજ, જે પાલનપુરમાં આવેલી છે. તો ચલો એનો આપણે કટ ઓફ જોઈએ. તો કે ઓપન કેટેગરીમાં નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને એકાણું માર્ક્સ પર અટક્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો સિત્તેરથી લઈને ચારસો ને ઇઠોતેર માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને એક્યાસી માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો સાઠથી લઈને ચારસો ને અડસઠ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને ઓગણએંસી માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો ને ઓગણસાઠથી લઈને ચારસો ને સડસઠ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને ચોવીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો સોળથી લઈને ચારસો ને પચીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ત્રણસો ને છા સોરી ત્રણસો ને બાવીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે બસો સત્તાવનથી લઈને બસો ને સિત્તેર માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને વીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો ત્રીસથી લઈને ચારસો ને બાવીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. હવે આપણે આગળની કોલેજની વાત કરીએ તો કે સત્યાવીસમાં નંબરની કોલેજ, જેનું નામ છે જેમ્સ ભુજ, જેનું પૂરું નામ છે Gujarat Adani Institute of Medical Science. એમાં આપણે કટ ઓફ જોઈએ તો કે ઓપન કેટેગરીમાં નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને નેવું માર્ક્સ પર અટક્યું હતું. આ વર્ષે આપણે જોઈએ કટ ઓફ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો ને ઓગણસિત્તેરથી લઈને ચારસો ને સિત્યોતેર માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને પંચ્યાસી માર્ક્સ એનું કટ ઓફ હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે ચારસો ને ચોસઠથી લઈને ચારસો ને બોતેર માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે પાંચસો ને સિત્યોતેર માર્ક્સ પર નીટ બે હજાર ચોવીસમાં એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે ચારસો અઠ્ઠાવનથી લઈને ચારસો ને સડસઠ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને પાંત્રીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે નીટ બે હજાર પચીસમાં ચારસો પચીસથી લઈને ચારસો તેત્રીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ત્રણસો ને પંદર માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે બસો ત્રેપનથી લઈને બસો ને બાસઠ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી આપણે મેનેજમેન્ટ કોટામાં જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ચારસો ને ઓગણએંસી માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ત્રણસો ત્યાસીથી લઈને ત્રણસો નેવું માર્ક્સ પર એડમિશન મળી શકે છે. તો આજે આપણી સિરીઝ છે એમાં આપણે મેડિકલની એકસો ને પિસ્તાલીસ કોલેજની વાત કરવાના છીએ, જેમાં એમબીબીએસની ચાલીસ કોલેજ હોય, આયુર્વેદિકની ચુમ્માલીસ કોલેજ હોય, હોમિયોપેથિકની અડતાલીસ કોલેજ હોય કે ડેન્ટલની તેર કોલેજ હોય.
જેમાં આપણે એમબીબીએસની કેટલી કોલેજની વાત કરી? તો પહેલાં આપણે સાત સરકારી કોલેજની વાત કરી, પછી તેર જીએમઈઆરએસ કોલેજની વાત કરી અને આજે આપણે સાત પ્રાઇવેટ કોલેજની વાત કરી. એટલે ટોટલ આપણે સત્યાવીસ કોલેજની વાત કરી દીધી એકસો ને પિસ્તાલીસ કોલેજમાંથી. તો આપણે એકસો ને પિસ્તાલીસમાંથી સત્યાવીસ બાદ કરીએ તો કેટલા થશે? અહીંયા તમે જો બાદબાકી કરો આપણે કે અહીંયા ત્રણ આવશે, અહીંયા દસ આવશે, પંદરમાંથી સાત જશે તો આઠ આવશે, અહીંયા એક આવશે ને અહીંયા એક. તમને અહીંયા બાદબાકી પણ શીખવાડી દીધી કે આપણે ધોરણ નવ દસમાં શીખ્યા હતા બધું. તો હવે હવે તમારે મેડિકલમાં તો કોઈ જરૂર નથી, પણ આ સિમ્પલી આપણે એકસો ને અઢાર કોલેજ બાકી રહી છે, આપણે આંકડો મળી ગયો. તો આપણે દરેક કોલેજની વાત કરતા જઈશું. તમારે રોજ રેગ્યુલર વીડિયો જોવાનો છે. આપણે બીજી સિરીઝ પણ ચાલે છે, જેમાં આપણે એમબીબીએસની દરેક કોલેજ હોય, આયુર્વેદિક સંપૂર્ણ આપણે જેમાં આપણે ફી, સીટ અને કટ ઓફની માહિતી આપીએ છીએ અને આ માર્ક્સના આધારે કટ ઓફ છે, એમાં આપણે ઓલ ઇન્ડિયા રેન્ક અને ગુજરાત રેન્કના આધારે કટ ઓફ આપીએ છીએ. તો બસ મળીએ આગળના વિડીયોમાં આવી કોઈ ઇન્ફોર્મેટિવ માહિતી સાથે. તમે બસ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વીડિયો શેર કરો, તમને પણ સંપૂર્ણ માહિતી મળતી રહે.